આમ તો સમગ્ર શરીરની સાફ સફાઈ થતી રહેવી જોઈએ, પરંતુ આપણા શરીરનું એક મહત્વનું અંગ આંતરડા વિશે વાત કરવી છે કે આંતરડું સાફ સફાઈ કઈ રીતે રાખવું જોઈએ અને આપણો શરીર ક્યારે સંકેત આપે છે કે આપણને ખબર પડવી જોઈએ કે આપણે આંતરડાને સાફ સફાઈ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. તો આના વિશે સરસ મજાની ટૂંકમાં વાત કરવી છે. એક તો આંતરડાનું કાર્ય શું છે? તો આંતરડાનું કાર્ય છે કે ભોજન સરસ મજાનું પચાવી જાણે અને આપણા શરીરને એમાંથી જરૂરી પોષક તત્વો, વિટામિન્સ એ બધું આપવાનું એક કાર્ય કરે છે, એનર્જી આપવાનું કાર્ય કરે છે. પરંતુ એમાં જો ક્યાંક વિક્ષેપ ઊભો થાય તો આપણા શરીરને જરૂરી પોષક તત્વો, વિટામિન્સ આ બધું બરાબર વ્યવસ્થિત મળે નહીં, પરિણામે નાના મોટા પ્રશ્નો શરીરમાં શારીરિક લેવલે ઊભા થવાની શક્યતા ઊભી થાય છે. તો કે કેવા કેવા પ્રકારના પ્રશ્નો ઊભા થાય છે અને આપણને ક્યારે ખબર પડે કે આપણે આંતરડું સાફ સફાઈ કરવાની જરૂરિયાત પડી છે. એક તો જે લોકોનું એનર્જી લેવલ હંમેશા ઘટેલું રહે છે, જે લોકોને સતત થાક લાગે છે, નબળાઈ જેવું લાગે છે, થોડું કંઈ કામ કરે અને થાક લાગી જાય, નકરું બપોરે બપોર વાગે એટલે નકરું એકધારું સુવાનું મન થાય છે, તો શરીરનો એક પ્રકારનો સંકેત છે કે તમારે આંતરડાને સાફ સફાઈ વ્યવસ્થિત કરવાની જરૂરિયાત છે. નંબર બે, ખીલની સમસ્યા થતી હોય, ખીલની સમસ્યા મટતી ન હોય, દવાઓ લઈ લઈને થાકી ગયા હોય, તો પણ આ સંકેત છે કે આંતરડું બરાબર સાફ સફાઈ રાખો. જે લોકોને ગેસ એસિડિટીની સમસ્યા રહેતી હોય, પેટ ફૂલી જતું હોય, ભોજન પછી પેટ ભારે ભારે થઈ જતું હોય અને પાચન તંત્ર રિલેટેડ પ્રશ્નો ઊભા થયા હોય, તો એક સરસ મજાનો સંકેત આપણું શરીર બતાવે છે કે તમે લોકો તમારું આંતરડાને સ્વચ્છ રાખો. આપણા શરીરમાં કબજિયાતની સમસ્યા ઘર કરી ગઈ હોય, પેટ સરસ મજાનું સાફ ના આવતું હોય, મળ ગઠ્ઠાઈ ગયો હોય, મળ સુકાઈ ગયો હોય, તો આવા પ્રશ્નો ઊભા થાય તો પણ આપણું આંતરડું સંકેત બતાવે છે કે બરાબર એની સાફ સફાઈ થવી જરૂરી છે. આપણું મેટાબોલિઝમ સ્લો થઈ ગયું હોય અને આપણું વજન છે તે દિવસે ને દિવસે વધતું જતું હોય, ઘટવાનું નામ ન લેતું હોય, તો પણ આપણા શરીરનો સ્પષ્ટ સંકેત છે કે તમે તમારું મેટાબોલિઝમ એક તો સારી માત્રામાં વધારો અને તમારું આંતરડાને તમે લોકો સ્વચ્છ રાખો. તમારા એક ધારા વાળ ખરવાની શરૂઆત થઈ ગઈ હોય, તમે લોકો ચિંતાઓમાં રહેતા હોય, નિરાશામાં રહેતા હોય, મૂડ વારંવાર બદલાઈ જતો હોય, તો એવા લોકોને પણ ખાસ વિનંતી છે કે એ લોકો એનું આંતરડાને સ્વચ્છ રાખે. કેમ કે આંતરડામાં જો ગંદકી ભરાશે, મળ ભરાશે, કે એમાંય તમારું કબજિયાતની સમસ્યા તમને સોલ્વ નહીં થાય, તો ત્યાંથી નાના મોટા વાયુ, પિત્ત અને કફ રિલેટેડ રોગોની ઉત્પત્તિ થાય છે. જો વાયુ વધે તો વાયુ રિલેટેડ રોગ થાય, પિત્ત વધે તો પિત્ત રિલેટેડ રોગ થાય અને કફ વધે તો કફ રિલેટેડ રોગ થાય, અને આ રોગોને વધવા માટે પ્રોત્સાહન આપે છે. તો આપણા શરીરમાં હંમેશા કબજિયાતની સમસ્યા ન થવી જોઈએ અને પેટ સાફ આવવું જોઈએ, એકી ઝાટકે પેટ સાફ આવવું જોઈએ. તો એના માટેના અમુક સામાન્ય ઘરગથ્થુ પ્રયોગો જણાવી દઉં કે જેનાથી આપણું આંતરડું પણ સાફ રહે, શરીરનું ડિટોક્સીકરણ પણ થાય, નકામા હાનિકારક કચરો શરીરની બહાર પણ નીકળી જાય અને આપણા શરીરમાં નિરોગીતાનું લેવલ વધી જાય છે. તો સૌ પ્રથમ પ્રયોગ, એક ગ્લાસ પાણી લેવાનું છે.
એમાં બે ચમચી મધની મિક્સ કરવાની છે, અડધું ફાડું લીંબુનું નીચોવી દેવાનું છે અને આઈસ્ક્રીમની ચમચી હોય ને એટલી સાઇઝની સૂંઠ મિક્સ કરીને આ પાણીનું તમારે સેવન કરવાનું છે. આનાથી શું થશે? મેટાબોલિઝમ સ્લો હશે તે ફાસ્ટ થશે, શરીરનું ડિટોક્સીકરણ થશે, આંતરડા પણ કુદરતી રીતે સ્વચ્છ થાય છે અને તમને ધીરે ધીરે તમારું એનર્જી લેવલ પણ વધી જાય છે, કેમ કે કાર્બોહાઈડ્રેટ્સ મળી જાય એટલે તમારું એનર્જી લેવલ પણ વધી જાય અને તમારા શરીરનું જે આંતરડું છે એ પણ કુદરતી રીતે સાફ થવાની પ્રક્રિયા શરૂ થઈ જાય છે. બીજો પ્રયોગ કે તમે ત્રિફળાનું સેવન કરી શકો. ત્રિફળા એટલે હરડે, બહેડા અને આમળા, ત્રણ ફળોનું સમન્વય એટલે ત્રિફળા, જે વાયુ, પિત્ત અને કફને બેલેન્સ કરે છે. તો એનું સેવન તમે સાંજે જમીને તરત નહીં, સૂતી વખતે એક ચમચીનું સેવન કરી શકો અને જે લોકોને સવારે સેવન કરવું છે ઉઠીને નરણા કોઠે ઉઠીને એક ચમચીનું સેવન કરી શકે છે. ત્રીજો પ્રયોગ કે જે લોકોને ત્રિફળાનું સેવન નથી કરવું અને હરડેનું સેવન કરી શકાય છે. અને હરડેનું સેવન કયા વ્યક્તિએ કરવું જોઈએ કે જે લોકોને કબજિયાતની સમસ્યા પુષ્કળ માત્રામાં રહેતી હોય એવા લોકો હરડેનું સેવન કરી શકે છે, કેમ કે હરડે છે તે આંતરડાને પણ ચોખ્ખા કરે છે અને નકામો સુકાઈ ગયેલો મળ, ગંઠાઈ ગયેલો મળ, વિકૃત મળ, દૂષિત મળ એને બહાર કાઢવાનું કામ કરે છે. ચોથો પ્રયોગ કે તમે લોકો એક ગ્લાસ પાણી લ્યો, એમાં એક ચમચી વરિયાળીની મિક્સ કરો, એક ચમચી જીરુંની મિક્સ કરો, બરાબર એને હલાવી દો, એને થોડુંક ગરમ પાણી એને ઉકાળો, ગેસ ઉપર એ પાણીને ઉકાળી દો. ત્યારબાદ થોડુંક પાણી બળી જશે, ત્યારબાદ એ પાણીને ગાળીને એ પાણી તમારે એનું સેવન કરવાનું છે. આનાથી તમારા શરીરને ફાઇબર સારી માત્રામાં મળી જશે એટલે તમારી પાચન શક્તિ મજબૂત થશે, તમારો ગેસ વાયુની સમસ્યા, પિત્તની સમસ્યા, અપચો, પાચન તંત્ર રિલેટેડ જે સમસ્યા હશે તે ધીરે ધીરે ઓછી થવા લાગશે અને આંતરડામાં જમા થયેલો મળ પણ બહાર નીકળવાની કોશિશ કરશે. આ પણ પ્રયોગ તમે લોકો કરી શકો છો. સાથે સાથે તમે રેસાવાળા શાકભાજી ખાજો, ફાઇબરયુક્ત ભોજન લેજો, ફળફળાદી ખાજો, સાદું ભોજન લેજો, ઉઠીને નરણા કોટે ઉઠીને નવશેકું ગરમ પાણી પીજો, સાંજે સૂતી વખતે પણ થોડુંક પાણી પીજો. આ બધા પ્રયોગ કરશો એટલે તમારા શરીરનું ડિટોક્સીકરણ પણ થાય છે, જરૂરી પોષક તત્વો અને મિનરલ્સ પણ તમારા શરીરને મળી રહેશે અને આંતરડું છે તે સાફ સફાઈ થતું રહેશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.